શિહોરના ભોજાવદર વિસ્તારમાં મહાનગરપાલિકાની જગ્યામાં કરાયેલ દબાણો વિવાદ વચ્ચે દૂર કર્યા. શિહોરના ભોજાવદર વિસ્તાર પાસેની જીઆઈડીસી એકની પાછળ નગરપાલિકાની જગ્યા પર ગેરકાયદેસર દબાણો થયા હતા, જેના કારણે રસ્તા પર બંધ થઈ ગયા હતા. આ તમામ પ્રશ્ને નગરપાલિકા દબાણો દૂર કરવા જેસીબી સાથે પહોંચતા સ્થાનિક લોકો રસ્તા પર ઉતરી આવી દબાણ દૂર કરવાની કામગીરીનો વિરોધ કર્યો હતો અને મામલો ગરમાતા નગરપાલિકાના પ્રમુખ નગરસેવકોએ પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા.